હારેલો ખાટલો
એ આ તો જો મમ્મી એને કીધે નહીં બુડબકની.
હેઠા રાખ્યો ને ધૂળ.
હા મમ્મી, કોમેડી વિડીયો બનાવો ને એમાં ભિખારીનો રોલ છે ને આની દેવો, ભિખારીનો રોલ દેવાનો છે ટૂંકમાં. તો આપણા કોમલબેન ગેંડાબેન જમવા બેસી ગયા એકચ્યુઅલીમાં. હવે આપણા કોમલબેનનું વેકેશન પૂરું થવા એવું લાગે ટૂંક સમયમાં. આ બેને કીધું યાર કે તમે હેરખી ઊભો, તમારે થંબનેલનો ફોટો પાડવાનો છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમે આગળનો વ્લોગ જોયો હશે એમાં આપણે ટ્રેક્ટરની બેટરી બગડી ગઈ તો ટ્રેક્ટરને આપણે ધક્કો મારીને ઉપડતા હતા. આજે છે બીજો દિવસ. બીજો દિવસ આવ્યો ને ત્યાં આપણે બેટરી છે નવી નાખી દીધી ઓરિજિનલ. જય કિસાનની સિરીઝ તમને ખબર હોય તો આ કંપનીમાં આવે. આવી રીતના મેસેજ ટૂંકમાં કરી દેવાનો ને 2 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી, બાકી પછી થોડો ટકાવારી ભરવી પડે. તો નવી નાખી દીધી કમ્પ્લેટ અને બોક્સ ફિટ કરવાનું છે. અને હે ને વાતાવરણ એકદમ છે ને વરસાદ જેવું થઈ ગયું, તમને દેખાતું છે તો પવન એકદમ ફૂલ આવે ને સારો આપણો અડધો ભરાઈ ગયો ને અડધો છે ને વાડામાં પડ્યો. બાકી હજી આપણા અડદ છે ને 10 વીઘાના વીઘા, તો એ હજી બધી કામ કરવાનું બાકી છે. અને આપણા સંજયભાઈ છે ને એ ટ્રેક્ટરથી છે ને સાહ નાખે, તો અત્યારે છે ને ઘડીક વાર આરામ કરે. હાલો તો ઘડીક વાર આપણે આરામ કરી લઈએ, પછી પાછો વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો આપણા કોમલબેન ગેંડાબેન જમવા બેસી ગયા એકચ્યુઅલીમાં. હવે આપણા કોમલબેનનું વેકેશન પૂરું થવા એવું લાગે ટૂંક સમયમાં. હે કોમલ, કેદી જવાનું છે? રોકાને 15 દી. અમારા કિરણ ભાભીને હવે જવાનો ટાઈમ લાગે. હા આટો મારીએ, બીજું કામ તો. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 3:30 જેવું ને લખીમાં સબલા જોઈને ક્યાં આવ્યું મમ્મી? એ 3:30 3:45, એમાં અહીંયા કે જાજો ફેર ન હોય, ઘડિયાળમાં જોતા નથી આવડતું. તું મારા કરતા ઓછું ભાઈ, તને ખબર છે? હે મમ્મી, એ કે તને ક્યાં ઘડિયાળમાં જોતા આવડે? આ બીકોમ ગ્રેજ્યુએટ છે ને તો
આમ બાયું બે ગ્રેજ્યુએટ જ હોય.
એ વગર કે ભલે અંગૂઠા સાપ પણ ગ્રેજ્યુએટ કે તો એ કોઈનું માને નહીં, પતી ગયું.
થઈ જાય ગ્રેજ્યુએટમાં.
અને હળદર અહીંયા હુકાય. આમાં કલર છે ને સેજ કારો, પણ આમાં સી હકીકતમાં બહુ પીડી એમ. બરોબર, મેન કેમેરો કરું છે. હા જો આવો કલર છે ભાઈ આપણે.
હા, ન્યા ન્યા જ રહેવા દે.
આ તાલા લઈને ક્યાં છે તું? અહીંયા જ છે. હા અમે ભૂલી જવાનું. આમાં આથણા આથણા ભરવાના છે, આથણા. તમે નક્કી કરી લો ક્યાં ભરવા આથણા. એ ઝાડવું ભાંગી જા હવા. હા તમે કામ કરો જાઓ, પાણી નાખો વારતો.
હારેલો ખાટલો
એ આ તો જો મમ્મી એને કીધે નહીં બુડબકની.
હેઠા રાખ્યો ને
सही पकड़े हैं।
ધૂળમાંથી.
ધોઈને નાખવું હોય તો ખાટલો નાખ.
હા, તે ધોઈને જ નાખવાનું.
એ કઈ વાંધો નહીં. હાલો હાલો તો નાઈને થઈ ગયા છે એકદમ ફ્રેશ. અને આપણા કમલબેન જો એની દીકરીને હિસકાવે મીરાને. સાના મના સાના મના ભાઈ.
જો ભાઈ
ઉઠાડી
ઉઠાડી દીધી મેં બોલીને, કઈ વાંધો નહીં. હિસકાવો છોકરા છે તે હાંસવા તો પડે ને, કોણ હાંસવા, બીજું શું હોય. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો અને અત્યારે છે ને હું આવ્યો આપણા ખેતરમાં, કેમ કે ખેતરમાં આપણે સંજયભાઈ શાહ નાખતા હતા, અહીંયા નખાઈ ગયા. એટલું ખેતર બાકી છે, અહીંયા ગદપ નીકળશે ને તો અહીંયા આપણે આ એટલા શાહ નાખવા છે. બાકી સંજયભાઈ શાહ કેમ છે? બાકી સંજયભાઈ શાહ નાખતા આવડે એક નંબર લીટી માટી જાય. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, તો તમને નારળીને એકદમ હલક્યું દેખાઈ ગયું, પવને ફૂલ છે. આ બધે છે ને ગદપ વાટે, હું આમલો નારળી માટો મારવા આવ્યો ફ્રેશ થઈને. એમાં છે નારળી નહીં દેખાતા હોય એ પાડી ગયા. હવે તમને એક આપણો ઘરના રોપ બીજા વાવી ગઈ છે ને તમને બતાવું કે એ રોપ કેવો છે, એનું ટૂંકમાં રિઝલ્ટ કેવું એવું ને તમને બતાવું આપણા ઘરના રોપનું. અને તમે જે આ નાળી વિડીયોમાં દેખાય ને આપણા ઘરનો રોપ બનાવેલો છે. અને આના વર્ષની વાત કરીએ તો લગભગ 6.5થી 7 વર્ષ થઈ ગયા છે, 6.5 વર્ષ તો પાકા થઈ ગયા, એટલી ઊંચાઈ થઈ ગઈ. એટલે નોર્મલી જે દેશી નારળી આવે ને એટલી હાલે ને. આમાં લીંબુ જો કાલે નારળ પાડી ગયા એટલે જો આમાં તમને એક લૂંબ કાપી ગયેલ દેખાઈ ગયું છે, બે લીંબુ, એક અહીંયા એક અહીંયા. એટલે ઓલી સાઈડથી જ કાપી ગઈ લૂંબ ટૂંકમાં. તો હજી તો તમને દેખાતી છે, આ સાઈડથી જ અહીંયાથી કાપેલી છે. એટલે રોપ બહુ મસ્ત બની ગયો. કા લખીમાં કેમ છો, મજામાં?
લક્ષ્મી તો ખરો અહીં ગદા તો મોટી મોટી છે કેવા ટાણાની છે
<laughs> મમ્મી ગદપનું ટાણું હોય ગયું, તું હજી લઈને ફરો તો પછી એમ જ હોય ને.
ભાઈ, ખૂટાડી પણ ખૂટતી.
હા તમે ખોટા નાખો ને તો ને હાવ હુકાઈ ગઈ તારી ભારી તો મમ્મી. હા વિડીયો મારે આભરું હોય જાય, આવે ભારી હોય ત્રાહા બાંગી. આ બેને કીધું યાર કે તમે હેરખી ઊભો તમારે થંબનેલનો ફોટો પાડવાનો છે, પણ નો ભાઈ એટલે નો ભાઈ, આપણે ગમે એવો પાડીને મૂકી દઈએ, આપણે થોડાક મૂકીએ, આપણો ધંધો છે આ વિડીયોનો. હાલો જવા દો જવા દો. લખી મજા આપણે છે ને એ કોમેડી વિડીયો બનાવવાનો છે,
બનાવો કોમેડી બનાવો, બધી બનાવો.
કોમેડી વિડીયો. ને આ મમ્મી કોમેડી વિડીયો બનાવો ને એમાં ભિખારીનો રોલ છે ને આની દેવો, ભિખારીનો રોલ દેવાનો છે ટૂંકમાં, એટલે કે ભિખારી આને બનાવવાનો ને આપણે બે અમીર,
હા, આપણા પાસે આવો ઢગલો છે.
આપણે બેન અમીરનો રોલ બનાવેલો ને ભિખારીનો રોલ બનાવવાનો. કેસા લગા મેરા મજાક?
બહુ સારો લાગે.
હમણાં તમે આગળની ક્લિપમાં જોયું હશે કે હિંડોરે હિંસક હતા આપણે મેણ મામા, આપણા કમલબેનના સસરા છે અને અમારા ફૂઈ ભત્રીજો એટલે અમારા ફૂવા પણ થાય, એટલે એ એવા આટો મારવાથી એના સામે વિડીયો ન બનાવે, કેમ કે થોડાક સ્ટ્રોંગ મગજના છે કામ મમ્મી. ને એ પાછા સરકારી નોકરી કરતા, અમે તો નિવૃત્ત થઈ ગયા જોકે, બાકી ખેતીવાડીના અધિકારી હતા, એટલે હમણાં નિવૃત્ત છે એ ટૂંકમાં ઘણા વર્ષથી, એટલે અમે આટા ફેરા કરે બધું કામ કરે. અત્યારે લખીમાં બનાવે છે ચા. એકચ્યુઅલીમાં ચા તમને તો ભાવતો હશે કે નહીં ભાવતો હોય લખીમાં?
સા પીને સા પીને ભેંસું દોવા એટલે
પણ મમ્મી ત્યાં તો હાથ હાથ હરખી રહેવા દે ને, ભલે એમને વાતો કરતા કરતા હાથ આમ મારે જામ.
ચા પીએ તો માર ઓછો થઈ ગયો હતો.
માર બેહું મારે બેહું અત્યારે માળ વિખાઈ ગયો મમ્મી.
હમણાં 2 વર્ષ છે.
मैं पागल हूँ, मैं पागल हूँ। પછી જવા દઈએ, મેટાડોરમાં ચડાવી દેવી. હાલો તો ભાઈ મસ્ત મજાનો ચા પી લઈને પછી પાછો વ્લોગને કન્ટિન્યુ કરશું. કાં લખીમાં ફેશનમાં હમણાં બોલવા માંડી ગયો હાવ.
તો લઈ લે તારે કાશ્મીર
હાલો આપણે રકાબી ફેશિયલ રકાબી હોય તો અંદર હતાડવી પડે. હાલો ચા પી લઈને હાલો બધા ચા પીવા. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 7:15 જેવો ને વ્લોગ આપણે 7:30 અપલોડ કરવાનો, પણ યાર આમાં ટાઈમ જ નથી મળતો. અમારા બાજુનું ગામ છે કુકસવાળા, ત્યાં છે મંડપ. તમારે લેખીમાં શું કહી કામ કે લેખીમાં
મોઢા આટો ફેરી છોકરાઓને તારે ભલે ન હોય
કે નહીં? છોકરા ક્યાં છે મમ્મી મારે? મમ્મી કહે છોકરાને આટા ભરે, છોકરા નથી મમ્મી, હજુ તો હમણાં લગ્ન છે. આ તો મમ્મી કોમેન્ટ એક આવતી ને એ એવી વાત કરી, ભાઈ તમારા છોકરા કેટલા બધી છે? એટલે કોક કોમેન્ટ કરતો હતો એમ બોલ.
એને કેવું છે ને.
મને હરામ આવી, મારા તો મારું મોઢું તો હજી તો છોકરો છે જીંકો.
હા.
આ લેખમાં એમ કે આને મંડપ અહીં બાજુનું ગામ છે ને ફેરાઈ જાવું કે મંડપમાં? નાડે ફોન આમ કરશે ને જાવું મંડપમાં? હા હવે આમ ફોન છે તું ઉપાધિ કરી જાવું જો. હા કંઈ વાંધો નહીં, મંડપમાં જવાનું છે. અને કાલથી છે ને પૈસા આપણા મંડપના વ્લોગે એ છે ને ખેતીનું કામ કરવું, એટલે ખેતીનો વ્લોગ થોડોક ઓછો બનાવી. ટૂંકમાં અમે મંડપ આવ્યો તો એન્જોય કરશું એવો જ વ્લોગ બનાવીશું. અત્યારે શાક કેવાનું બને?
બટેટાનું.
બટેકા. કોક કહે કે તમારા બટેટા હાસુ બોલ, કેદી કેદીના બટેટાનું શાક આજ બને ને હું બરાબર તેથી હું વ્લોગ બનાવું તેથી આ બટેટા બનતા હોય તો બધા એમ કહે કે તમે બટેટાનું શાક ખાઓ લે. પણ આમાં જો વ્લોગ બનાવો ને તો ઘણા પ્રશ્ન નડે યાર. જો આપણે કોઈના ઘરની પંચાયત કરતા નથી, કોઈને લેવા દેવા નહીં, એટલે આપણે આપણા કામમાં ધ્યાન દેવાનું, દુનિયા કીધા કરે. અને સપોર્ટ કરવા વાળો તો બધા હોય ને, ખાસ કરીને મારું ગામ જે છે ને ખંભાળિયા, ટૂંકમાં એક એક વ્યક્તિથી નાનામાં નાના છોકરા હોય ને તો એ ફૂલ સપોર્ટ. આપણે કંઈ ગામ બાબતમાં કંઈ ઘટે નહીં, ફૂલ સપોર્ટ કરે આખું ગામ. હાલો તો આજનો વ્લોગ તમને કેવો જ લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમણાં એકચ્યુઅલી મારી જીભ છે ને લહરી જાય. હા વાહે બે કોઈ ભાવ હોય ને નો હરખું બોલવું હોય તો એ નથી બોલાતું. તો લાઈક શેર શેર અને શક્કરપારા હું સબસ્ક્રાઈબ કરી લઈએ એકચ્યુઅલીમાં. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તમારા નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબનું બટન જોરથી દબાવી દો, મોબાઈલ ડિસ્પ્લે તૂટે નહીં. ફાઇનલ આ બ્લોગ કરી દઈએ આપણે એન્ડ. Bye bye.